તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આવતીકાલે જે નવ ઓગસ્ટ તહેવાર છે, જે આપણા આદિવાસી સમાજનો છે, અને ચૈતરભાઈ વસાવાએ નવ ઓગસ્ટ તહેવાર વિશે અને આપણા આદિવાસી સમાજ માટે એક જેલમાંથી સંદેશ મોકલ્યો છે દોસ્તો. જે વીડિયો હું તમને પાછળ બતાવું છું, તેમનું શું કહેવું છે આદિવાસી સમાજ માટે અને નવ ઓગસ્ટ વિશે, તો તે વીડિયો જોઈ લો પૂરો.
ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબનો સંદેશો છે કે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, ભલે મેં જેલમાં છું, પરંતુ જે રીતે દર વર્ષે કાર્યક્રમ આપણે ઉજવીએ છીએ તે જ રીતે ઉજવજો. અને સાથે સાથે આપણા જે હક છે, અધિકાર છે અને યુવાનોમાં જાગૃતિ આવે, સમાજમાં જાગૃતિ આવે, સાથે સાથે જે આપણી સંસ્કૃતિ જળવાય એના માટે સંદેશો છે કે નવમી તારીખ આ કાર્યક્રમ ધૂમધામથી ઉજવાય. દરેક યુવાનો, વડીલો, માતા બહેનોને અમારો એક ડેડિયાપાડા ખાતે ભાવભીનું આમંત્રણ છે.
વીડિયો તમે જોઈ લીધો છે દોસ્તો ચૈતરભાઈ વસાવાના સંદેશનો. તો ચૈતરભાઈને વસાવાને સો સો સલામ છે કે જેલમાં બેઠા બેઠા પણ આવો સંદેશ મોકલી શકે છે. તો તમારું શું કહેવું છે દોસ્તો ચૈતરભાઈ વસાવાના સંદેશ માટે? એક લાઇક થઈ જાય દોસ્તો, અને આગળ વિડીયોને એક શેર કરી નાખજો. અને આ વીડિયો એક જે ઇન્સ્ટાગ્રામમાં ફૂલ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો, ચૈતરભાઈ છૂટી ગયા છે, તો આ વીડિયો સાચો છે કે ખોટો છે તમે જણાવજો દોસ્તો કમેન્ટ કરીને. જોઈ લો વીડિયો.
ચોરાણું દિવસ મને જેલમાં રાખવામાં આવ્યો હતો અને લોકસભામાં આ લોકો જીતી ગયેલા. આ વખતે પણ એમને એવું હતું કે ચૈતરભાઈને એકવાર જેલના દરવાજાની અંદર નાખી દો જેલમાં, પછી તો મેદાન ખુલ્લું છે, આપણે બધા જીતી જવાના છે. હતું એ લોકોના એ લોકોના મીડિયાના સ્ટેટમેન્ટ તમે જોઈ લેજો. એ તો હવે જેલમાં છે, મેદાનમાં નથી, હવે અમે જીતી જવાના. મરક મલકાયા કરતા હતા બધા હતા ને. પણ તમારા બધાના આશીર્વાદ થકી આજ તમારી વચ્ચે આ ચૈતરભાઈ આવી ગયા છે.
દોસ્તો, આ વીડિયો તો આપણે જોઈ લીધો છે અને આપણને બીજો વીડિયો પણ જોવાનો છે દોસ્તો. તમને ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા છૂટ્યા કે નથી છૂટ્યા, અને આ વીડિયો ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે ચૈતરભાઈ છૂટી ગયા છે કે નથી છૂટ્યા. તેમનો વીડિયો હું તમને બતાવું છું બીજો, તો ધ્યાનથી વીડિયો જોઈ લીજો અને કમેન્ટ કરજો કે આ વીડિયો સાચો છે કે ખોટો છે.
આજરોજ નામદાર હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ શ્રી મેંગલે સાહેબની કોર્ટમાં ચૈતરભાઈની જામીન અરજી જે સિત્યાસી નંબર પર હતી અને ચાલવાની હતી, પરંતુ હાઈકોર્ટના પ્રોસેસ પ્રમાણે એમના ત્રણ ચાર બોર્ડ હોય અને બોર્ડ પતતા પતતા આજે છેલ્લા સડસઠ નંબર ઉપર, છોતેર નંબર ઉપર બોર્ડ પૂરું થયું છે અને એટલા માટે આજે કોઈ હિયરિંગ થઈ શક્યું નથી. અને આપણાને આવતી ડેટ તેર આઠ બે હજાર પચીસની આપેલી છે, એટલે તેર આઠે વધુ સુનાવણી આગળ થશે.
આજે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એક્ટિવિટીનું આયોજન હતું, તેમાં ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણાવે તે છતાંય આ લોકોએ બીજા ડેડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે, પણ બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ, તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી નથી દેતા. હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ જે તાનાશાહી પોલીસ અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છીએ તે દરેક વ્યક્તિઓ આગેવાનો ડેડિયાપાડા પહોંચે.